નમસ્કાર સર કોડાફોન કંપનીમાં આપનું हार्दिक સ્વાગત છે હું આપની શું સેવા કરી શકું સર સાહેબ બહુ છે ગોદરો ઓટાળી જા અરે સર એમ નહીં તમારા મોબાઈલમાં શું તકલીફ છે એ ક્યું સાહેબ યુટ્યુબ માં સકેડું ફરે છે કાય આવતું નથી સાહેબ ઉપર જુઓ ટાવર છે ના સાહેબ ઉપર પંખો છે એ ફટતો નથી હમું કરાવવો પડે એમ છે પણ ચિયારા છે ને એટલે આપણે કાઈ કરાવ નથી તકલીફ નથી કાઈ પછી કરાવી લે અરે સાહેબ મોબાઈલમાં ઉપર ટાવર હોય હે ટાવર હોય તો મરી ગયા મોબાઈલ વાળા એકોખામાં કાઢી લીધો સાહેબ હે મોબાઈલ લીધો ને ટાવર નો દીધો એલા ભેસના મોટા ભાઈ મોબાઈલમાં ઉપર જો ત્યાં શું છે ત્યાં તો સાત આઠ વિંધા છે સાહેબ જમણી બાજુ જો ત્યાં શું દેખાય છે કઈ દેખાય છે કઈ દેખાય છે હા બસ બોલો શું દેખાય છે મારા હાથ ની પેલી આંગળી તો એ આંગળી લાઈટ ના માં નાખીને ચાપ ચાલુ કરી દે ભગવાન ગમે એવો મજબૂરી હોય કોઈ આવી નોકરી નોકરા બસ